હલો,
બોલ.
અલા ગુંડાભાઈ,
હા,
ઓ હું એમ કેતો હતો કે
ફટાફટ બોલ, ટાઈમ નહીં માર જોડે.
ટાઈમ ના આવે, પણ મારી વાત તો સાંભળો.
હા
મારા પાસે કરોડ તો એમ નહીં, પણ હું તમને છે ને બે લાખ રૂપિયા આલી એમ છું.
હા હા, બે લાખ માં નહીં મેળ પડે, નહીં મેળ પડે.
એ બાપુ મોની જો કી મારે એકલો એક છોકરો છે અને મોની જો સારું કહેવાય. એ તમે છે ને બે લાખ હું આલું ને દિવાળી કરજો જબરજસ્ત.
એટલે લોબડા, હું શું કઉ છું, તો બે લાખે લાઈન મેળ લીધું છે, હવે ચાલશે નહીં? બે લાખ તો બે લાખ. હા, તો બે લાખ લઈને ચેટલી ચેટલી વાર્તા લઈને આવતા, ફટાફટ બોલે.
તરત આવું, તમે કહો કેટલા આપવાનું છે કહો.
હું તને એડ્રેસ આલું, તું કણ આવી જા, પણ એકલો આવજે, તો બીજા કોઈ લાયા નહીં તો હમું નહીં આવે.
હા, કેટલા કહો? એકલો એકલો બાપુ, કોઈ નહીં આવલો હોય.
તું એકલો જ એવું ફાઈનલ?
Final final.
હા, તો હું તને આલું લોકેશન ભેલું તાર મોય હો, લોકેશન ઉપર આવી જા, પણ એકલો નકે છોકરો જાય, પૈસા જાય, તું જાય.
હા મેલો. હા હા, એકલો આવું એકલો. ના ના, મારા છોકરા કશું કરતા નહીં, હું એકલો જ આવું છું.
હાર તો હું તાર લોકેશન મેલો, ફટાફટ આવજે.
સારું, હા તરત તરત.
હારું.
હા, લોકેશન મેલે એટલે આપણે પહોંચી જ આવું છે.
ઈ જગ્યાએ જ આમ છે. હા, યાર ઘરના બાયણા પોક પોક થાય હેડો, હું પાછો આવું. હા હા, તમારું હા, તમે હેડો, હું મારે ઉભો હેડો, તમે આવો હેડો. ઈ આપણે જો તરત જ ગાય ગાડી પેલો છોકરો તો કમો છે, જલ્દી આવો તમે. એ હા, અને પૈસા લેતા આવજો ને પેલા એમને ઠેલી પાછી. એ હારું હેડો. એ હા,
કેટલે રહ્યા રે, કેટલે રહ્યા? એ હજુ હજુ બે જજો હજુ.
એ આવો. અરે અરે, બહુ કાળજી રાખવાની છે હું એને. જો હું તમને શું કહું છું,
હા કો. હા, એ તો પણ વેલા છો.
રેડી?
વાહ વાહ, ખરા આગેવાનો, ખરા ખરા. એટલે બાઈક ઉભું કરજો. લોકેશન તો આવ્યું જ છે, પણ કોઈ સમજણ પડતી નહીં. ફોન કરવો પડશે. ફોન કરું. આરી જ લાગે હો લોકેશન.
હેલો,
બોલો.
લોકેશન ઉપર આવી ગયો છો પણ કોઈ દેખાતું નહીં.
<laughs> એમ તો કોઈ ગુંડા કામ નહીં, અમે તો તને તરત બતાવી દઈએ.
તો પણ હવે તમારે પૈસા જોવું છે, શું કરવું છે કો?
પૈસા તારા છોકરો જોવે છે કે પૈસા પાછા લઈને જવું છે બોલ?
મારે છોકરો જોવે છે, પણ તમે પૈસા લોકેશન તો ઉપર આવી જશો, કેટલા આપવાનું કહો?
હા, હવે હું મારો માણસ પેલા ઉપર જોવરાવું છું કે તું એકલો આવે છે બીજા કોઈ, મારે ચેક કરવું પડશે. પછી હું તને ફેર લોકેશન આલું છું.
એમ?
ઓય પછી હું કહું ને ચિકન આઈડિયો આવજે,
હા હા, ચેક કરાવો ફટાફટ.
બોલ્યા વગર ચૂપચાપ એકલો આવે છે. હું મારા માણસ પેલા જોરાવ પર રિંગ કરું તરત જ, હાથમાં ફોન રાખી હું તરત રિંગ કરું.
હા હા, સારું. હા,
હમણાં તું જોવા તા ફટાફટ. હાર ઉપર.
મારું આ તો ગુંડો ભાઈ તો ખતરનાક નીકળે લ્યા. હા ભાઈ, આજે તમે હાથ રહો, પેલા હવે આવે છે જોવા. એના હમો આમ પૈસા તો હાલવા છે, પણ આમ છઠ્ઠી ધાવણ યાદ કરી દેવું છો. હા હા, ફોન આ બાજુ, ફોન આ બાજુ, ફોન આવે એટલે તો હું લોકેશન. હા હા, હાલો બોલો.
હાલો, એક કામ કર તું હવે સીધો જીતો જે તારે આગળ રસ્તો દેખાય ને એ રસ્તે રસ્તે હેડ્યો આય અને ડાબી સાઈડમાં વળી જાજે.
હા હા, વાહ વાહ, ડાબી સાઈડમાં એમ?
ઓય એ હોય સીધા સીધા હેડ્યો આય તરત આય.
હારું હારું, તરત આવું છું હું. હા હા, હાડો તાણ હવે આપડે તો જાવું છે તરત.
આજે
આજે વાત કહું, આપણે છે ને લોકેશન આવી છે,
હા હા હા
સમજી ગયા? આપણે એ કરવાનું છે, તમે કીધું.
વાંધો નહીં.
લેડો તાર, હું જાઉં હો. જય હો, રાખજો.
હેલો, કેટલે હો લ્યા? ચિકન વચ્ચે વચ્ચે
હારું હડો આપું આવું આવું. મને એવું લાગે છે કે આ ગુંજાન છોકરાને વાઈને જ કિડનેપ કર્યો એવું લાગે છે. હા, ચીડી સીડે જાય. મને ઓમ જવા દે, ઓમ જવા દે. ઓ દાડે
આ તો હલવાયા.
એ જીવે છે બે ફોન થઈ ગયા. ના ના
હા, મરી તો નહીં ગયો નો?
હા આવ્યો લે.
આ હેડ કી હેડ. આ જો કોણ છો ને મરી ગયો હોમે હલવાઈ રહ્યા આપડી.
ફોન આવજો તો
બસ તારે ખાઈને જવું પડે યાર. તમે તમે આમ કોકે
તારો લાજી
એ હલ્યું હલ્યું.
એ છો હાલ્યું તમે કોક કોક જાવ કરતા તું રહી યાર.
હા,
આ તો
કીધા વગર હાલું ના જવાય. તું હમે હલવો નાખી નેટ લાવ્યું છે મને ઉપાડી. ઉભું થા અને ઉભું કર, પકડ.
જાઓ કી બેહો કી
જો કે જોઈનમાં કયો બેહી પાછા
પાણી પીઓ, પાણી પીઓ. દાદા તો થોડા પણ પેલો પૈસા નું શું કરે?
પાણી
પૈસા નું
પૈસા આવે છે, ટેન્શન ના લે. ઓનો કાકો પૈસા લઈને આવે છે.
એક કરોડ રૂપિયા ઓછાય નહીં. એક કરોડ તો
એક કરોડ ચો
હાલ તો જે રડ્યા ખડ્યા પેલું છે, અમે પેલો કેસ છે આપણે.
જે મળે લઈ રહેવાનું કરવાનું છે હવે.
એવું કરો.
હવ
પાણી કોણ પાવ તો
જેવા સી પણ જો પાણી પીવું છે.
મને નહીં પાવ, આપણે
પાવ તો
કશું ના પાવાનું હોય.
નહીં પાવ કશું.
આઈ જશે લે, હું પૈસા લઈ.
ખાવું છે, ખાવું છે.
લાય
ઓય ઓય મેલો પેલા છેટા રે.
કેમ બે છેડો રે રે પકડજો.
પૈસા લાયા છું લે.
બતાય પૈસા.
આ થેલો લઈને લાયો પણ.
બોલ
ઓહો, આ તો ગટુ ગેંગ છે. આ અંદર મેન મેનેજર તો ગટુ ચકડા લાગી જ છે. પેલા બે લોબડા લોબડા આ ક્યાં છે? સીધો પરત જવા પરત જવા હો. છોકરાના બાબડાને મારી મારી ભલા બગાડી દીધી છે હોય ને. ઓહો, આ તો પેલા ફલાણા ગામનું પટલું લાગે છે. જો ક્યાં આખી જિંદગી દારૂ પીધી છે, પછી મને આ બીજું કોઈ કર્યું જ ને આર્યું જ કર્યું છે. તમે એને છેતરીને પકડવા પડશે, કેમ કે પુંજો પડે છે ભોળો. પેલો તો પટલાને મારી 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 ભડદમું કઈ નાખું. તાણે દારી સુધરશે ને સુધરશે ને. આખા ગોમો આખા પાપડા હશે ગટુ ચકડું પાછું ઓમ થઈ ઓમ આડો થવા દે. સોનો મોનો જાય તો જ મેળ પડશે.
હટ
પૈસા લઈ રહ્યો.
આ લાયો લાયો બાપુ બાપુ લાયો હો પૈસા.
બોલ્યા વગર એકદમ ચૂપ.
નહીં બોલું.
મને થોડોક મારો.
ના હાલ નહીં.
બધા બોલ મારી મારી જો છોડી દે.
એ
અલે છોકરો પાછા.
કાકા તમે આયા છો?
એ જે તું જે
ઓય ઓય, બે બે થેલી લઈ લે, પેલા પૈસા લઈ લે પેલા.
પૈસા લાવો, પૈસા લાવો. કાકા આઈ જા, હવે તો કોઈ ચિંતા નહીં મને.
પૈસા લઈ પૈસા લઈ પૈસા લઈ લે પૈસા પેલા.
એ તું એટલે તું ભાઈ પૈસા લઈ લે, પૈસા લઈ લે પૈસા.
આ
આપણા આગળ થેલો પકડજો. હા બસ બસ, હા ઉભા રહો.
હવે શું કરું?
એટલે આ છે જઈ જવું ગટુ.
યાર મન મન પકડવા. રબડા પકડ.
હા
આગળ એક તો જો જો.
અર્જુના
અલે હમણાં બસ આવે છે.
બસ પકડ પકડ તું પકડ.
લે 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 લે, પકડ પકડ. અલે ઓલે અલે લે લે
એ માગે છે.
હા ભગે પડો.
મેં લીધા છે.
એ લોમલા મને સોરી.
મેં લીધા
આ બા મર ગયો. એ કાકા રે, એ કાકા, એ કરતી નહીં કરું, એ નહીં કરું.
કોણ મારો? એમ મારો હીરો બેન છે. કોણ મારો? કોણ મારો?
લાડા તમને ધોવાના છે હમણાં, તમને ધોવાના આવી ધો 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 ધો.
કાકા બાપરે મર ગયો. દોડે મારે મને. અલે લોમલા તો દોડી હેડ્યો.
એટલે યો તું યો
હું મારા છોકરાને કીધા પેલા પકડે ને
અરે મેન છે. ઓરે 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 કેટલે કરાવો?
હું મારા છોકરા
ઓરે
ઉભા ઊંધા ઊંધા ઉભા ઉભા બરાબર બરાબર તું બધા બધા પકડ પકડ તું પકડ.
મારા છોકરાને કિડનેપ કર્યો છે.
એટલે આ દોઢ ફૂટ્યું ત્યાં ઢેસણ ભર્યું. એટલે જિંદગી ગોમમાં તારા નોમનો ત્રાસ હતો, હવે શું કામ શું કરી રહ્યો તું? હવે તો સીધી જા, મરી જા.
હવે તો અમે સુધરી જાય, અમે ખબર પડી છે.
મેલ મેલ લમણે મેલ હજી મેલ તો.
એ કાકા કાકા કાકા, મારા છોકરા અરે ઉપાડી નાખશે, ઉપાડી નાખશે, ઉપાડી નાખશે.
લે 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 પકડજો પકડજો.
અરે
હવે મુશ્કેલ બોલ.
હવે લોન ના નહીં કરું, નહીં કરું, નહીં કરું, નહીં કરું, નહીં કરું, નહીં કરું.
મારા છોકરા કદી કિડનેપ કરે.
ટકાવે તો મને જબર મારે તો મારો મારો.
એ કાકા, એ કાકા,
અદમો કઈ નાખ્યો, અદમો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ કાકા, બે હાથ જોડો, કદી આવો ધંધો નહીં કરું, કદી જિંદગી મર્યા
અરે અલે કોકની દિવાળી ના બગાડવાની.
હા
કાકા. વાત સાંભળો, હું શું કહું છું, આજ પછી કદી આવો ધંધો નહીં કરું, નહીં કરું, મજૂરી કર્યો.
કરે
નહીં કરે, નહીં કરે.
બે હાથ જોડું છું, બે હાથ જોડું, બે હાથ જોડું, માફી માંગુ છું, પજે પડું છું,
બેસ બેસ બેસ. પગે પડ,
હા,
પજે પડું,
પગે પડ, પેલા પગે પડ.
મારા છોકરા મારા છોકરાને કિડનેપ કર્યો.
પજે પડું, પજે પડું, કદી મજૂરી કરી ભાઈ, મજૂરી કરી.
એટલે આ તો હું તને ઓળખતો તો મને જોવા પૂંજે કીધું હોત ને કે આ પટલા હું તારો ખાલી ફોન વાપર્યો તો પટલાના અવાજની મને ખબર પડી ગયો.
પણ મને ચો ખબર હતી.
એમ નહીં, હું તો દારૂ એક નંબરનો હતો, પણ પેલા બે ને વધારે હાણો તો ઈયર આલ્યો કે તમે તાર મેન તમે બનો અને અમે માથા ભારે તમારા હંગાત છે, તમને કોઈ નહીં થાય.
હા એટલે તું તો છોકરો બગાડ્યો, છોકરો હું તો તું તો હાવ હાવ છે ભટનો રહ્યો.
સારું,
તારી આટલી ઉંમર છે, હવે તો સુધાર.
દિવાળી મજૂરી કરી હવે જબ્બર ભાઈ.
અને યા મને તો પોણી નતું પાયું.
હવે આપણે બધું ભાઈ આને હું શું કહું તને ખબર છે, આવી ઘેરથી રિહેલ ના જતું રહેવાય.
હવે હું ચોઈ નહીં જાઉં અને ખાલી ટેટા એકલા લઈ આવજો તમે.
હા, ટેટા લઈ આલ્યો, લુગડા લઈ આલ્યો, ફોને લઈ આલ્યો,
સીધું
ના હવે ફોન નહીં જોતો.
અલ્યા વભાડ, એક તો વર કાઠું છે, વર કાઠું છે અને હવે
હા બધું લઈ આલ્યો.
પેલા ઉડી હેડ્યા.
જાડો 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 વર કાઠું છે અને શું કેમ તારા બાપનું લોહી પીવી છે? જે લીયા લે લઈને એમાં રાજી રાખી.
આ જેવન મેં તો કીધું તું, કીધું હાલ આપણે બટી ફોન નહીં લાવવો, તને હું લુગડા લઈ આલું, પડાચે લઈ આલું, બધું લઈ આવવાનું કીધું તું મેં.
હા હા તો પછી એટલું જોવા શું જોવા તારો વધારે?
તો આ તો જતો રહ્યો. હું તો કાલનો ચેટલો હળીએ સડ્યો હતો.
ક્યાં તારો બાપ ઢીઢી મજૂરી કરે, કાળી મજૂરી કરે છે ને, એને જોડે મરીને ટેકો કરાય, એના પેલા ફોન ફોનના પૈસા છે એનું દેવું પૂરું કરાય અને આવી રીતે મોબાઈલ હારું કઈ રીસે બળી ના જતું રહે. એમાં અધૂરા પૂરો હાલ મન ધચો તો ને રોતો તો એ હાવ ચો થઈ ગયો, તને ખબર તારા હારું કઈ? અને થોડા સુધરો સુધરો. આ બે લાખ રૂપિયા મેં આલ્યા તરત પેલા ભરવા આવી તો બચી જાય એમ કહો, હું આવી ગયો તમારો બે બે લાખે લઈ ગયો ને મારી મારી ખોકઈ નાખો થઈ જાય.
ઉપર પેલા આઈસ્ક્રીમ બેઠો બેઠો ખાતો તો લઈ જતા ગાડી બેહારી.
તો પણ ઘેર ઈ ક્યાં તો તમને ઘેરની ઘેર લીધું હોત તો શું વાંધો હતો ને? હવે સુધરી જાજો પાછા અને ગુજોડી મારે ટેકો કરાવજો. શું કીધું?
સારું હવે નહીં.
હો હું ઘેર તું પૂંજા યાની તું ઘેર લઈને જા.
સારું
હારો હેડો તાર, આ થેલી લઈ રહ્યો હોય.
હો હો લઈ લો પૈસા કેમ મેલા પૈસા છેલ્લી મિનિટ.
પેલી મેલ્યું બધું.
હારું હેડો હેડો.
એ આજલ પૈસા લેવા પાછા લેતા જાઓ.
હા
હવે શું કરવા છે આપણે પૈસા?
લાવ ચાલો.
લે હેડો તો, હેડો હેડો.
હા, નેટ નેટ બચી ગયા. ઓય વાહ વાહ, થેલો લાયો છે.
એટલે હું જોડી નાખ્યો, શું ઠેલો લાવ્યો છે?
હું તો માર નાખ્યા હતી એટલી.
લે કાળ મોટો મને કહેતા પેલા એમ કીધું હોત કે અમે આવા છો તો હું તમારા સંગ જ ના કરો.
એ તો માર ખાવા કોઈ ના ઉભું રહે પછી.
ઓ બૈરા બૈરા મારી મારી દોડી નાખ્યો છે મને તો.
કે હાનો તમે આલ્યો તો
બે હાથે માફી માંગીને તાન છોડ્યો.
લાયો છે, લાયો થેલો.
શું લાવ્યું? ઓમો કોઈ ઢેખાના ઠેલા શું કરવાના?
બધું લઈ જાય પેલા.
આવો ધંધો હવે કદી કરવો જ નહીં મારે તો, તમારો વિશ્વાસ નહીં કરવો હોય.
આપણે તો હું નહીં રહેવું.
ના ના, તેમાં મારી મારી તોડવરા આયા છે, મારે ભેગું થવું છે માર તો.
આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.
અરે જીવડો પડે માતારી બાજુ રે જોવે. અરે મોરે તો.